Vadodara મહાનગરપાલિકા ખાતે દર અઠવાડિયે એક રિવ્યુ બેઠકનું આયોજન થતું હોય છે. આજે પણ રિવ્યુ બેઠક મળી. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરે તે અંતર્ગત માહિતી આપી. આ રિવ્યુ બેઠકમાં રોડ, રસ્તા, ગાર્ડન અનેક બાબતે ચર્ચા કરવામાં આવી. ચર્ચાના અંતે મ્યુનિસિપલ કમિશનરે વિશેષ માહિતી આપી છે. આજની આ બેઠકમાં ખાસ કરીને આવનારા દિવસમાં કેવડિયા ખાતે ઉજવવામાં આવતા એકતા દિવસ અંતર્ગત Vadodara મહાનગરપાલિકા તરફથી પણ ટીમ મોકલવામાં આવે છે. હાલ ત્યાં કાર્યરત છે તે બાબતે રિવ્યુ પણ લેવામાં આવ્યા છે. સાથે જ એકતા દિવસમાં આવનાર વીવીઆઈપી મુવમેન્ટ ને લઈને અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. ગતરોજ વરસેલા વરસાદના પગલે દરેક વિસ્તારમાં ટીમ પહેલા કરવામાં આવી હોય ત્યારે જલ્દીથી પાણીનો નિકાલ કરવાની સૂચનો પણ આપવામાં આવ્યા છે. Vadodara શહેરમાં વધુ બગીચાઓ બનાવવાનું આયોજન પણ ચાલી રહ્યું છે. વધા વધુમાં વધુ શૌચાલય શહેરમાં બને તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી છે અને રિવ્યુ પણ લેવામાં આવ્યા છે. વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનરે આપી છે.
આજે ટ્યુઝડે જે રિવ્યુ બેઠક છે એમાં સૌ પહેલાં જે એકતાનગરમાં એકત્રીસ તારીખ જે થનાર કાર્યક્રમ છે એના માટે જે Vadodara મહાનગરપાલિકાના જે સપોર્ટ સિસ્ટમ છે તે સેનિટેશન, ફૂડ અને સ્ટ્રે ડોગ્સની કંટ્રોલ, આ અલગ અલગમાં જે કામગીરી આપવામાં આવી છે એ બાબતમાં અલગ અલગ ટીમ સાથે પણ ચર્ચા કરી છે. આપણા ટીમ્સ અને સ્ટાફને પણ ત્યાં ડેપ્યુટ કરવામાં આવી છે. અઠવાડિયાથી એ લોકો પણ કામ કરી રહ્યા છે, એના ઉપર આજે રિવ્યૂ કર્યો હતો. સાથે સાથ વીવીઆઈપી મુવમેન્ટને લઈને પણ જે એએસએલ બધું થઈ હતી એના ઉપર પણ ચર્ચા કરવામાં આવી છે. સિટીની મુદ્દાની વાત કરીએ તો આજે જે હેલ્થ ઇશ્યુઝમાં અત્યારે જે ફ્લૂ કેસીસ વધી રહ્યા છે ક્લાઇમેટ ચેન્જના કારણે, એના ઉપર અત્યારે ભાર મૂકવામાં આવી છે અને એમઓએચને સૂચના આપવામાં આવી છે કે જે જે સ્પોરાડિક કેસીસ આવે છે એને માપિંગ કરીને ત્યારના ત્યાં જ અર્બન હેલ્થ સેન્ટર સાથે જોડીને લોકોને એમની સુવિધા માટે અને એને જે દવાઓ આપવાની છે એ પણ એના ઉપર પ્રાયોરિટી આપવાનું કીધું છે. સેકન્ડ, જે ડ્રેનેજ અને વોટર લોગિંગ જે સિટીમાં ગઈકાલે રાતના વરસાદમાં થઈ છે એ બધા મોટાભાગમાં ગઈકાલે રાતે જ અમે મેઇન રોડ્સમાં નિકાલ કરી દીધું છે. આખા રાત ટીમ્સ ફિલ્ડમાં હતી અને આ લોકોની પાણીનો નિકાલ કરવામાં આવી છે. અને વોર્ડ લેવલમાં જે ઇન્ટરનલ રોડ્સની અંદર વોટર લોગિંગ છે એ બધાને અત્યારે લગભગ બાવીસ પમ્પ્સ કાર્યરત છે અને સાથે સાથ આપણા સુપર સકર મશીન્સને પણ ડિપ્લોય કર્યા છે. એટલે ઇન્ટરનલ રોડ્સમાં, ઇન્ટરનલ રસ્તાઓમાં વોર્ડ ઓફિસર્સ અને ડ્રેનેજના ટીમ અને એન્જિનિયરિંગ ટીમ સાથે મળીને કામગીરી કરી રહ્યા છે. વોટર ડિસ્ટ્રીબ્યુશનની અંદર કંઈ તકલીફ ના પડે, આ વખતે દિવાળી વખતે કંઈ તકલીફ ના પડ્યું છતાં પણ કોઈ જગ્યામાં પાણી વિતરણમાં તકલીફ ના પડે એના માટે કાળજી રાખવા માટે તમામ પાણી પુરવઠા સિસ્ટમને પણ કાળજી રાખી રાખીને કામગીરી કરવા માટે અમે સૂચના આપી છે. આવનારા દિવસોમાં જે એસટીપીસ અને ડબ્લ્યુટીપીસની કામગીરી ચાલી રહ્યા છે, અમુક બે હજાર છવ્વીસમાં, બે હજાર સત્તાવીસમાં પણ પૂરું થવાના છે, એ બધાની કામગીરીને વહેલા ઝડપી પૂરું કરવાનું અને મોનિટરિંગ કરવા માટે પણ આજે રિવ્યુ બેઠકમાં અમે કીધું છે. ગાર્ડન્સની વાત કરીએ, પબ્લિક સ્પેસીસમાં લગભગ હંડ્રેડ પ્લસ ગાર્ડન્સ કાર્યરત છે અને નવા પાંચ ગાર્ડનમાં બે મોટું ગાર્ડન્સની પ્લાનિંગ ચાલી રહ્યા છે અને પચીસ એક ગાર્ડન ગાર્ડન વિભાગ દ્વારા પ્લાનિંગ ફેઝમાં છે. એને પબ્લિક સ્પેસીસ વધારે સિટીમાં થાય, લોકો પબ્લિક સ્પેસીસ યુઝ કરી શકે એ બાબતની તૈયારીઓ કરવાનું કીધું છે.
અત્યારે દિવાળી વખતે પણ અમે મોટાભાગ સિટીમાં લોકો બહાર આવતા લોકોની ટોયલેટ્સની જરૂરિયાત ઘણા બધા લોકોની જરૂરિયાત પડી છે, એટલે દરેક ઝોનમાં કઈ કઈ જગ્યામાં પબ્લિક સુવિધા, પબ્લિક કન્વીનિયન્સ માટે ટોયલેટ્સ જોઈએ એ તૈયાર કરવા માટે એમને દરેક ઝોનલ એન્જિનિયરને સૂચના આપી છે. ગાર્ડન્સની અંદર પણ ક્યાં ક્યાં ટોયલેટ્સની જરૂરિયાત છે એનું પણ યાદી આપી છે, જેના પ્રમાણે અત્યારે ઝોનલ એન્જિનિયર્સ કામગીરી કરશે. જાહેર જગ્યા, public roads, railway station, bus station, એની બહાર મેઇન શોપિંગ એરિયાઝ અને પબ્લિક સ્પેસીસ, તળાવો, ગાર્ડન, બધા જગ્યામાં જે જગ્યામાં પબ્લિક યુટિલિટી માટે આપણે ટોયલેટ જોઈએ એ બનાવવા માટે પણ એમણે કીધું છે. એક ડિવાઈડર્સ ઉપર અત્યારે જે કટિંગનું કામગીરી છે, ચોમાસા ઓલમોસ્ટ પૂરું થયે છે, અમુક અત્યારે ડિપ્રેશનને કારણે વરસાદ છે, પણ ડિવાઈડર ઉપર કટિંગ અને સાઇનેજીસ મૂકવાની વાત માટે ભાર મૂકી છે. સિટીમાં અલગ અલગ ઝોનમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ આપણા બીએમસીનું ઇમારતો છે, બીએમસીનું એસેટ્સ છે, ત્યાં સાઇનેજીસ મૂકવા માટે પણ કીધું છે. કયા ડાયરેક્શનમાં ઓફિસ છે, કયા ડાયરેક્શનમાં અલગ અલગ પ્રોજેક્ટ્સ છે, અલગ અલગ સિસ્ટમ્સ છે, એ બધા સાઇનેજીસની અભાવ હતી, એને ચારો ચાર ઝોનલ એન્જિનિયર્સને એકસાથે મળીને કામગીરી કરવા માટે એમને સૂચના આપી છે. રોડ વર્ક્સને પણ અત્યારે આવનારા દિવસોમાં સારી રોડ્સ બનાવવા માટે ડીએલપી જે પહેલાં પાંચ વર્ષ હતી, ગઈકાલે મોર્થનું એક ડાયરેક્શન પણ આવ્યું છે કે દસ વર્ષ સુધી પણ એને લઈ જઈ શકાય એવા ક્વોલિટીનું રોડ બનાવવા માટે આવનારા દિવસોમાં અઢાર મીટરથી ઉપર અને ચોવીસ મીટરથી ઉપરના રોડ્સ અમે ડીએલપી જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ છે એને લાંબા બતાવીને ક્વોલિટી રોડ્સ બનાવવા માટે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને પ્લાનિંગ માટે સૂચના આપી છે. અને ઝોનલમાં પણ પાંચ વર્ષની ડીએલપી રોડ્સ જ બનાવવાનું કીધું છે, જેથી કરીને ખાડાઓથી આ મુક્ત કરી શકે આવનારા દિવસોમાં, એ રીતનું પ્લાનિંગ અત્યારે આવનારા દિવસોમાં કરવાનું કીધું છે. તળાવનું ક્લીનનેસ, અત્યારે છઠ પૂજા પણ ચાલી હતી એટલે ઘણા બધા તળાવમાં પણ લોકોએ સારી રીતે પૂજા કરી છે, એટલે આના પછી તળાવની બ્યુટિફિકેશન, ક્લીનલીનેસ, ત્યાં પણ સાઇનેજીસ મૂકવાનું, ગંદકી ના કરવા માટે લોકોને વિનંતી કરતા અમુક જગ્યામાં સિક્યોરિટી ડિપ્લોયમેન્ટ પણ કરવાનું છે. એટલે લગભગ ચાલીસ પ્લસ તળાવ છે આપણા પાસે અને નવું જે કૃત્રિમ તળાવ બનાવીએ છીએ એને પણ સારી રીતે મેન્ટેન કરી શકાય એ બાબતની તૈયારી આવનારા દિવસોમાં કરવા માટે કીધું છે. અને નવું પ્રોજેક્ટ્સ જે સ્વર્ણિમ અંતર્ગત અને અમૃત અંતર્ગત ડ્રેનેજ છે, પાણી છે, રોડ રસ્તાનું છે, એસટીપીસ, ડબ્લ્યુટીપીસ તમામ પ્રોજેક્ટ્સની એક યાદી બનાવીને આવનારા દિવસોમાં એની પણ રિવ્યૂ કરવાનું કીધું છે. જે ચાર્જિંગ સ્ટેશન છે, આવનારા દિવસોમાં બસીસ, ઇલેક્ટ્રિક બસીસ આવવા માટે અમે તૈયારી કરી રહ્યા છે, ચારના ચાર્જિંગ સ્ટેશન પણ વહેલા તકે બની જાય એ બાબતની તૈયારીઓ છે. એક ફાયર સ્ટેશન પણ નવા વિસ્તારમાં બનાવવાની અત્યારે નક્કી કરી છે અને ફાયર એન્જિન્સ જે જૂની થઈ ગઈ છે એમાં પણ નવું એન્જિન્સ ખરીદવા માટે, કારણ કે સિટી પણ ડેવલપ થઈ રહ્યા છે, મોટી ઇમારતો આવી રહ્યા છે, એને પહોંચી વળવા માટે અને જે ક્રાઇટેરિયા હોય છે કે આટલા વિસ્તાર માટે આટલા ફાયર એન્જિન અને ફાયર સ્ટેશન હોવું જોઈએ એ, અને પ્લસ રાજ્ય સરકારની સૂચનાથી એડમિનિસ્ટ્રેટિવ સેટઅપ અને એક્ઝિક્યુટિવ સેટઅપ એ અલગ કરવા માટે પણ અત્યારે કામગીરી ચાલુ છે. અને ફાયર એનઓસીસની જે પેન્ડન્સી છે એના માટે પણ નિકાલ કરવા માટે આજે રિવ્યુ બેઠકમાં કરી હતી. પણ મોટા ભાગમાં તાત્કાલિક સિટીની અંદર જે વરસાદની માહોલ છે એને પહોંચી વળવા માટે ક્યુઆરટી ટીમ્સ એક્ટિવ રહે, ઝાડ કંઈ પડી ના જાય એને તાત્કાલિક ધોરણે રિમૂવ કરવાનું, વોટર લોગિંગ થાય તો એને પણ તાત્કાલિક ધોરણે આપણે ટીમ્સ દ્વારા નિકાલ કરવા માટે અમે અત્યારે સૂચના આપી છે. એટલે પ્રાયોરિટી હેલ્થ, ડ્રેનેજ અને પાણીનું અત્યારે સમસ્યા છે. વરસાદ પતી જાય તો રોડની જે કામગીરી છે, રિસર્ફેસિંગની કામગીરી છે, અમુક પ્રોજેક્ટની નવા કામગીરી છે, એના ઉપર અત્યારે ભાર મૂકવાનું અમે નક્કી કર્યું છે.
Thank you.